નમસ્કાર મિત્રો આજે રાજ્યમાં વરસાદના એક સાથે બે બે એલર્ટ ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરાયા છે એટલે કે ગાજ સાથે ધોધમાર વરસાદની મોટી આગાહી કરાઈ છે મિત્રો ગઈકાલની સરખામણીમાં આજે રાજ્યમાં વરસાદનું જોર વધશે સાથે વરસાદના વિસ્તારોની અંદર પણ મોટો વધારો થશે મિત્રો હવે આજે કે જે વિસ્તારોમાં કડાકા વડાકા સાથે ભારેથી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરી છે પણ તે પહેલાં આ વિડીયોને ક્લિક કરવાનું ભૂલતા નહીં આવી જ રીતે આપણને ખરીદતું નહીં એટ માટેના કોઈ પણ ઉપયોગ છે માસર જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો એ ખાસ સાંભળજો મિત્રો પહેલાં આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને ભરૂચ જિલ્લાના વિસ્તારો હોય અંકલેશ્વરના વિસ્તારો હોય નર્મદા રાજપીપળા નતરંગ ઉમરપાડા ઉમરગામ સુરત તાપી ડાંગ નવસારી અને વલસાડ જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પણ પડી શકે મિત્રો સૌરાષ્ટ્રના પણ મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ છવાયો છે હજુ પણ આગામી બાર કલાક દરમિયાન સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકાથી લઈને ભાવનગર પટ્ટી સુધીના વિસ્તારો જેમાં દેવભૂમિ દ્વારકા જિલ્લો હોય જામનગર જિલ્લો હોય પોરબંદર હોય રાજકોટ જૂનાગઢ ગીર સોમનાથ અમરેલી બોટાદ અને ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ એકલ દોકલ કોઈ વાર ટૂંકા વિસ્તારો હોય ત્યાં ભારેથી પણ ભારે વરસાદ પડી શકે મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે મિત્રો મધ્યપુર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્યપુર ગુજરાતમાં જે ખાસ કરીને વડોદરા જિલ્લાના વિસ્તારો હોય અને છોટાઉદેપુર જિલ્લો આ વિસ્તારોમાં વરસાદની શક્યતા ખૂબ વધારે છે આ વિસ્તારોમાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે એટલે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે અમદાવાદ આણંદ ખેડા મહીસાગર પંચમહાલ અને દાહોદ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને જે મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ ઉત્તર ગુજરાતના જે પૂર્વના ભાગો છે એમાં સાબરકાંઠા જિલ્લાના વિસ્તારો હોય મહેસાણા જિલ્લો હોય ગાંધીનગર જિલ્લો હોય અને અરવલ્લી જિલ્લો આ વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે આ જિલ્લાઓના છૂટાછવાયા કોઈ કોઈ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે આજે બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં હળવા વરસાદની આગાહી કરાઈ છે આવતીકાલે આ વિસ્તારોમાં મધ્યમ સુધીનો વરસાદ પણ પડી શકે મિત્રો તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે વરસાદ છે કે નહીં તાપ છે કે તડકો છે નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલા જોવા માટે આપણે છે ખાસ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા